નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાવીસ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને કપાસ પાલની, તો આજની આવક મિત્રો લગભગ ત્રણ પાલ અહીંયા પડેલા છે અને એક પાલ સામે પડેલા. પાલમાં કાલ જેવી આવક જોવા મળી રહી છે અને ભારીની વાત કરીએ તો ભારીમાં પણ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે. અને ટૂંક જ સમયમાં હરાજીનો ટાઈમ થઈ ગયો. તમે જોઈ શકો છો બધા વેપારી ભાઈઓ અને ઓક્સમેન ભાઈ આવી ગયા છે મિત્રો. તો ચાલો હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે નીતિનભાઈ ઓક્સમેન આવી ગયા છે, રૂબરૂ જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ.
મુલાકાત ડુંગળી ભરીને આવ્યો એનો ઓલો યાદ આવ્યું, પાણી વળી એક નથી આવતું.
નહીં એલા અમારે હા હા એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, બે, છ, સત્તર ને છ માં લઈ ગયા મામા.
બસ ભાવ હતો તો છે ને આગળ.
સત્તરસો ને છ રૂપિયાના ભાવ છે. સુપર એવન ક્વોલિટી છે મિત્રો, એ ગ્રેડ માલ છે. સત્તરસો ને છ રૂપિયામાં વેચાણો છે.
એમાં એક રૂપિયા હાલને હવે સત્તર
કેટલા? હમ
હા, એ કરતા અગાઉ કહી દેવું સારું ને.
શું ભાવ છે?
માલ જોવો ને કાલ કરતા પરમદી.
સોળ છોતેર ગયા હતા. છોતેર માં હા પડી, હા ભાઈ
હવે કોના
હવે એના જ છે. પેલો તો એકાસી,
કરી જાય કઈ નહીં.
આ હું લખ્યું?
સોળસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. સોળસો ને એકાસી રૂપિયાનો ભાવ જે છે. થોડોક જૂનો કપાસ છે, સોળસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. જૂનો છે પણ એકદમ નવા જેવો કપાસ છે મિત્રો. સોળસો ને એકાસી રૂપિયાના ભાવ છે.
છ્યાસી, એકાણું, છન્નું, એક, સત્તર ને એક માં લઈ ગયા બાબા.
સત્તરસો ને એક રૂપિયાનો ભાવ છે. જે સત્તરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો સુપર ક્વોલિટી માલ છે મિત્રો. સત્તરસો ને એક રૂપિયામાં વેચાણો છે. સત્તરસો ને સત્તરસો ને એક રૂપિયાનો ભાવ.
ઈ ભાઈ ને પાલ આપણે
નો હાલે તો દઈ દે, દઈ દઈ દો, હાલ
હજી મીઠ છે ને. એકત્રીસ
દઈ દો,
વાંધો તાર લેવું હે?
દઈ દો એમ તો કીધું. સોળ એકત્રીસ તો નાખો
સોળ ને એકત્રીસ ગયા.
એમ સારું છે, આમ તો વાંધો નહીં.
છત્રીસ.
તો એને દઈ દો,
ના ભાઈ ના.
શું થઈ ગયું?
એકતાલીસ, છેતાલીસ,
દઈ દો ને મયુર આજનો દઈ દો ને, બે પૈસા કમાઈ ને.
એકાવન. કાંઈ નથી દેવું એને.
ને એકાવન વાળી ગેમ છે એમાં.
આને મને એ રીતે આ ભાઈ એને હું કાંઈ.
સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટી મિક્સમાં જોવા મળી રહી છે અને સારી ક્વોલિટી, બે ક્વોલિટી મિક્સમાં જોવા મળી રહી છે.
એ ધ્યાન અમારે રાખવું પડે.
આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો આજની બજારમાં પણ તેજી જોવા મળી રહી છે મિત્રો. આજે પણ સો સત્તરસો ને છ રૂપિયાના ભાવ નીકળ્યા છે મિત્રો. એટલે ઉપલા માલમાં આ બજાર ટકેલું જોવા મળ્યું છે, નીચલા માલમાં થોડીક બજાર દસ પંદર રૂપિયા બજાર આજે પણ તેજી જોવા મળી છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.